સવારમાં દ્વારકાધીશના દર્શન કરી લ્યો બધા. એ ઘાટે અમને જોવા મળ્યો કરચલો.
પાર્થ રાણપરિયાના વ્લોગ આવશે નહીં. તમારે તમે ભીડ જોવો.
તમે ખોવાઈ ક્યાં ગયા હતા?
તમે ખોવાઈ ગયા હતા.
જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે ફરીથી નવા મસ્તના વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે હું તમને સવાર સવારમાં દ્વારકાધીશના દર્શન કરાવી દઉં. જો સવાર સવારમાં ઊભા રહેજો ભાઈ, આમાં હરખાઈ નથી આવતું. તો સવાર સવારમાં દ્વારકાધીશના દર્શન કરી લ્યો બધા. તો અત્યારે અમે પહોંચી ગયા છીએ દ્વારકા. ટાઈમ થાય છે 2:24. જો અહીંયાના દ્વારકા સ્ક્રીન લગાવેલી છે ને ગઈ સાંજના સ્વરૂપનો ફોટો લગાવેલો છે ને ધજાનો છે ફોટો. ત્યારે જો હું, પ્રતિકભાઈ અને કેયુરભાઈ અત્યારે જો રાતના 2:30 વાગે દ્વારકાની શેરીઓમાં હિલા જાય છે. તો આજે છે પૂનમ અને અમે લોકો પૂનમ ભરવા આવ્યા છીએ. તો અત્યારે જો દ્વારકા પહોંચી ગયા છીએ 2:30 વાગ્યા હતા. અત્યારે આપણે પહેલાં જવાનું છે ગોમતી ઘાટે. સવાર સવારમાં ફ્રેશ થઈ જાય, સ્નાન કરી લઈ. તો ચાલો મળીએ ગોમતી ઘાટે. મિત્રો, સવાર સવારમાં ગોમતી ઘાટે અમને જોવા મળ્યો કરચલો. જો આ કરચલો હે, એકવાર પકડી લઈએ તો ભાઈ મૂકે નહીં, સાવધાન રહેવાનું ભાઈ આનાથી. હાલો તો અમે પહેલા સ્નાન કરી લઈએ. કરચલાને આ બધું તો હોય જ, દરિયો છે, નદી છે, તો કરચલા ને બધા જીવજંતુઓ તો હોય જ, માછલા ને બધું. ચાલો સ્નાન કરી લઈએ. પ્રસાદીમાં આપણે લીધી છે સોન પાપડી.
દ્વારકાધીશ મિત્રો, રામ રામ.
હવે બોલ પાછો.
આજે અમે દ્વારકા આવ્યા હતા. દ્વારકામાં તમે ભીડ જુઓ, જો આ ભીડ જુઓ. એમાં ઓલો પાર્થ રાણપરિયા ખોવાઈ ગયો. હવે એનો ફોન મારી પાસે, એટલે હવે પાર્થ રાણપરિયાના વ્લોગ આવશે નહીં. હવે તમારે વ્લોગ જોવાના આપણા.
સ્કોર્પિયો લે 6 જણા છે.
જય દ્વારકાધીશ. પાર્થિયો તો જડ્યો નહીં, હવે અમે જઈએ ચા પાણી પીવા. આ પૂનમ છે તો કીધું ચા પાણી પી આવે. હાલો ચા પાણી મળ્યા.
હાલો જય દ્વારકા.
જય દ્વારકાધીશ. આવી ગયો હોય તો હું પ્રતિકભાઈ બે પી લઈ. પાર્થભાઈ જડ્યા નહીં, જો ઢોરાઈ ગયો. પાર્થભાઈ મેળા નથી, અમે ચા પી લે બીજું શું, પછી મેળા આવે નિરાંતે રૂકમણી. હાલો લ્યો ચા એટલો જ આવ્યો, ઢોરી નાખ્યો. ઓલા અમારું નવું પ્રાઇવેટ જેટ બુક કરાવ્યું એ અમે તમને દેખાડા કરી ઉપર રહ્યો.
આ છે અમારું.
ત્રણ વ્હીલ વાળો તગો ક્યાંય ઊભો ન રહ્યો. આ અમારો પ્રાઇવેટ જેટ થઈ ગયા તમે. મિત્રો, અમે રૂકમણીએ પૂગી ગયા હઈ તો એ જે ઓલો જડ્યો હે નહીં. હવે આ ખબર નહીં, જડે તો જડે, બાકી ભાઈ અમારા એના.
Thousand years later.
એ આ તો કેયુરભાઈ ક્યાં હતા એલા?
હાલે લે. ઓય, આ ક્યાં હતો એલા તું?
ક્યાં એલા, તમે ક્યાં હતા?
કેનો જણ હો?
તમને ખબર નથી પડતી એલા, હું એકલા એકલા મૂકીને વયા જાવ મને.
ના એલા,
તમે ખોવાઈ ક્યાં ગયા હતા?
તમે ખોવાઈ ગયા હતા, તમારી બધી મિલકત તમારી પાસે હતી.
આ મને એકલો મૂકીને વહી જાવ, તમને ખબર ન પડે? હા હા, આ બ્લોગ બનાવ્યો હે, બ્લોગ બનાવતા હતા એવું એમ ને?
હાલો, અત્યારે દર્શન કરવા ધ્યાન તો બનાવવા જ પડે ને યાર. તો વળી તારો ધંધો બંધ થઈ જાય તમારે તો
કેયુરભાઈ જો, વાહ કેયુરભાઈ વાહ. આપણે નહોતા કેયુરભાઈ બ્લોગ બનાવવા મીંડા, જોયું ને?
પછી ગરીબી ખબર, ગરીબી ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા.
કારીગરનો દીકરો કદના. અરે પણ હાલો, તો અત્યારે અમે રૂકમણી માના મંદિરે પહોંચી ગયા છીએ.
હાલો ભાઈ, ચાલો
તો પેલા આપણે રૂકમણી માના દર્શન કરી લઈએ.
A few moments later.
તો કેયુરભાઈ, રૂકમણી માતાજીના દર્શન થઈ ગયા.
ભાઈ જ જાય ને મોટા
તો આજે ઉપવાસ છે, તો શું પ્લાન છે હવે તો?
ભાઈ દો ટ્રોફા
આ ગદના ગાડીઓ જ કરી નાખવાનો આવો એટલે લગન જેવો છે આ ગદના.
લગન જેવું જોઈ.
પણ હવે આવી ગયા તો હાલો ટ્રોફા બ્રોફા પી નાખી. મલાઈ વાળા ટ્રોફા હો ભાઈ.
હાલો
શું કેવું કેયુરભાઈ, મલાઈ વાળા પી કે સાદા?
બસ તમે ટ્રોફા પાઈ દો એટલે તમારી દયા.
સાદા કે મલાઈ વાળા?
મલાઈ વાળા જો એક સાદા નબળું નહીં ચાલે યાર.
મલાઈ વાળા. નબળું તો એ ખાતાય નથી. હાલો તો બે ટ્રોફાનો ઓર્ડર દઈ દે. તો મસ્ત મજાનો ટ્રોફો આપણે લઈ લીધો હે. આ બાજુ કેયુરભાઈ નો છે. પ્રતિકભાઈ તો ચા પીધી. ચા કેવી હતી? પ્રતિકભાઈ નું મોઢ છે, પ્રતિકભાઈ નું મોઢ તો એવું લાગે.
હારે હારે
આપણે ટ્રોફો પી લે. કેટલી વાર?
વાર લાગશે, લાગશે વાર પણ આવશે મજા.
હા, ટ્રોફા પીવામાં તારે પણ.
પી નાખે
હવે બોલ, હવે બોલ.
ટ્રોફો આવી ગયો, પી નાખો.
અત્યારે પહોંચી ગયા છીએ દ્વારકાના બસ સ્ટેન્ડે. આ રહી આપણી બસ. તો આ બસ પકડીને હવે આપણે જાય રાજકોટ બાજુ.
હા, એક્સપ્રેસ
કઈ સીટ હેલા આપણી? હાલા તો પેલા બેલા મૂકી દે, પેલા બિરાજમાન થઈ જાઓ પોતપોતાની સીટ ઉપર.
બે જાય તો શાંતિ.
તો શાંતિથી જ બેઠો, કઈ કહેતો નથી એટલે આમ કઈ કહેવાનું નહીં. તો બિરાજમાન થઈ ગયા છીએ અમે અમારી સીટ ઉપર. શું કેવું તમારું?
હવે તો મૂકી દો તો સારી વાત છે.
હાલો, કેયુરભાઈ નું માંડ રાખી આપણે વ્લોગ બંધ કરીએ.
માઈક આ વખતે માઈક
એટલે પૂરો નથી કરતા, એ વિરામ આપીએ.
આરામ થોડો કેમ ફોન ને આરામ જોઈએ ને ભાઈ.
આરામ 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 જોઈને ભાઈ. દ્વારકાધીશ કી જય. નીંદરમાં આવે ભાઈ અડધા તો. વાગવામાં છે 12:26. જો અત્યારે લઈ લીધા છે સરસ મજાના ગોપાલના પડીકા. બાકીના પડીકા ક્યાં? પડીકા જ નથી, પણ જો આ બે ફેંટા હે.
ત્યાં લીધા જ છે.
હવે રહ્યા હે,
ના ના, આને ઓરેન્જ કહેવાય,
એમાં ફેંટા લઈ ગયું.
આમાં ઓરેન્જ લખ્યું છે.
બતાડજે શેના ભેગી ખાઈશ? એમણન પીસ ખાવાનું તો બતાડ.
હા ચાલે હાલ્યો તમે જુઓ
વાહ, ઓરિજિનલ ઓરેન્જ.
હાલ્યો મીઠા વેફર કહેવાય.
તમે જોયો જ નહીં હોય.
હા, બા તમે તો જોયે જ નહીં હોય તીખી વેફર.
ખાઓ. હાલે આને તીખી કહેવાય, આને તમે કોઈ દી ભાડી જ નહીં હોય જિંદગીમાં.
હા, નહીં નહીં, નથી ભાઈડી.
આને તીખી વેફર કહેવાય.
એ હવે મૂકો તો ભૂખ લાગે હો, તમે પછી બધું કરજો.
જો આ માણસને ભૂખ લાગી ગઈ તો આ બધું આ લેને મારે ક્યાં પીવી છે?
સોડા લાઈને તું તો શું કામ કે
તમને પીતા નથી એને સલાહ કરે, લે લે પી પી એમ કહે.
એનો સામાય
ખાલી બાજુ જો આવડા ખાલી સોડા નથી પીતા, સિંગાઈ ખાઈએ. બાઇટિંગ નો માલ, બાઇટિંગ નો માલ, Biting biting biting.
ગયું. Once more! Once more! Once more!